જય માતાજી મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં જ હશે, કેમ કે અમારા લોક જોતા હોય ભંગાર રહેવાય એટલે મજામાં જ હોય. તો અમે આવી ગયા છે ઘણા સમય પછી ખેતર. તો આ છે અમારું ખેતર, અમારી દેશી ભાષામાં ખેતર કહીએ અમે, બાકી તો વાડી કહેવાય. આ છે અમારા બાજુવાળું.
ગવાર હુકાઈ ગયો.
ક્યાં ગવાર સુકાઈ ગયા? એટલે હા, અડતી નકર ઝટકા છે ચાલુ. તો મિત્રો આ છે અમારી વાડી. હું તો ઘણા સમય પછી આવી ગયો વાડીએ, તો વિડીયોમાં બના રહેજો, મજા આવશે. ચાલુ છે ઝટકા. તો રવિના જસ્ટ વાળો ટપીને તો હું વાળો ટપી જામ. ર ર
ના કઈ સારું.
આ તો બહુ મોટો કપા થઈ ગયો કા. લા ઓ હા, વાય વાય આખી ભરાઈ ગઈ છે. આ સિકુડી જો કરમાઈ ગઈ. વાહ, અહીં તો ઘણા ફૂલ છે. ઓહો, આ વાય છે અમારે આખી ભરાઈ ગઈ છે. આમાં નાયા જેવું છે, નાહવું પડશે મારે. જવા વાયુ છે અમારી. આ છે અમારી વાડી. તડકાના આવી ગયા છે વાડીએ બકાલું લેવા. તો રવિના છે ઝટકા બંધ કરે છે, ત્યાં સુધી આપણે વાડી જોઈએ. તો આ છે અમારી વાડી. અહીંયા ફૂલ ઝાડ બુલ ઝાડ બધું વાયુ લાગે. હા હા, દાડમ નથી છે આમાં. તો મિત્રો સાવી નથી જડતી રવિ નથી, તો હું જામ જ ગોતવા. તો વીડિયો બનાવી રહ્યો. હાલો તો આપણે કઈ ઝટકાને સાવી ગોતીને બંધ કરીને જઈએ અંદર. તો વીડિયો બનાવી રહ્યો. તો લ્યો અહીંયા આવી ગયા છે. તો જો આમાં ઝટકા છે, નાનું તાળું મારેલું છે, તો સાવી નથી જડતી. આ બધી કોઈ જોઈ લીધું, અહીંયા જોઈ લઈએ. હા જો જડી ગઈ.
તમને ચડી ગઈ.
હાલ ફટાફટ કઈ ખોલે રાખીએ.
તો બંધ કરતા આવો.
કટાઈ ગયો તાળું, હવે નવું લેવું પડશે. વાહ, અવાજ મસ્ત આવ્યો આમાં તો, પટિંગ પટિંગ. આ તો હળી ગયું આ બધું. આની માથે તો આવડું હતું ને, નવું લઈ લે. હાલો હવે આ બધું.
તું યુ લગવાના.
તો આ બકાલો તો અત્યારે ગોતવાય મીંડીશ, તો કે તુરિયું જરૂર અહીંયા લ્યો.
ના ના ચાલે.
તો હાલો તો આપણે હવે અંદર જાય, સોળા બોળા ગોત લઈએ. તો આ બધી જો આ બધા છે અમારી વાડી છે. હું ગાળ ઉપર ચડી ગયો છે.
હાલો.
તો હાલો તો રવિના કહેશ કે હું સેતુડી દેખાડી, હું વાય સોફીસ.
અહીંયા આવો, દેખાડું, અહીંયા આવો.
ઓહો, આ શું છે? રાવણો છે કે શું છે આવડા?
અહીંયા આવો પેલા, અહીંથી જોવાનું હોય. જો આમ જો ખેતરું આવ્યા.
ક્યાં આવ્યા?
આમ
એટલે મારે હાલે આમાં તો સેતુડા આવી ગયા અત્યારમાંથી. હે હાલો તમને હું દેખાડી દઉં અહીં જરૂર સેતુડું. આપણે તોડીને ખાઈ લઈએ એકાદું.
એક બે
બેસ છે, એક રેવા ગયો.
જો આ તમે જાસૂદ વયું છું ને તે છું નહીં.
તમારા કામ જ એવા હોય જાસૂદના. આમાં દાડમ તો નથી.
દાડમ નથી. જો આમાં કારેલા,
આ નાળલ કેદી આવશે?
કારેલા જો બગડી ગયા. જો આ ઓલા ફૂલ ઝાડવા જા.
હા, ફૂલઝાડ બુલઝાડ બધું આમાં તો વાઈ દીધું. વાહ, હું તો વરમાં એકદાન મારે આવવાનું હોય.
જો આ ઓલા પાતરા હોય ને તે થઈ ગયા. આ પાતરા, રાવણું અને આ ઝાડવા પાછા હોય. જો આવું ભૂંડણા એ ઓલું કરી નાખ્યું. અહીંયા રાવણા છે, આ લીંબુડી છે.
લીંબુડી તો બહુ મોટી થઈ ગઈ કા?
બીજી લીંબુડી હોતી હોય
શીકું આવ્યા?
નહીં.
શીકું કેમ મારે જેવડી રહી કે નહીં શીકુડી? એટલે આમાં મિરચી જો, વાહ, આમાં તો ફૂલડા આવી ગયા. શું વાત છે.
અહીં સોડા હોતી જરા. જો એ છે
હા, તો હિંગ મોટી મોટી સોળાની હો, પણ આમાં ઝીંડવા તો બહુ ઘણા મોટા મોટા આવી ગયા.
આમ જો લાલ મમ્મી, આ જો લાલ જમરૂ.
હું હો લાલ જમરૂકડી વાયે છે આપણે તો દેખાડે છે.
જો આમાં લાલ જમરૂ થાય.
ક્યાં છે? આમાં લાલ જમરૂક થાય.
આ જો બીજી એ ઓલી ભાઈ લીંબુ
એ તો મઈ ગયો. આ લીંબુડી મને છે ને કાંટા ખૂતી ગયા, ખબર વગરનો હું બેસી ગયો. તો મિત્રો આપણે ઘણા સમય પછી આવ્યા છે વાડીએ, કેમ કે કપા છે ને એવડો એવડો હતો ને ત્યારે હું આવ્યો હતો. અત્યારે તો મારે કેવડો કેવડો કપા થઈ ગયો. આ જોઉં તો આ હું દેખાતો નથી, એવડો એવડો કપા થઈ ગયો. કેમ કે આપણે શુક્રવારની રજા રહી ત્યારે આવવાનું હોય વરસમાં એક દાણ. તો અત્યારે 4 મહિનાનો કપા થઈ ગયો ત્યારનો એકવાર હું આવ્યો, બીજી વાર આવ્યો, કેમ કે એક દાણ પહેલાં આવ્યો હતો.
ને આયા તો એ કંઈક,
તો અત્યારે આ કપા જો કેવડો કેવડો થઈ ગયો.
એ આયા તો કંઈક કંઈક જ આવે.
તો મિત્રો પહેલાં આપણે વ્લોગ મેકો હતો ને એ બીજી વાડી છે. આ વાડીએ તો આપણે પહેલો વ્લોગ બનાવીએ, તો સપોર્ટ કરજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અમારી નવી ચેનલ છે. હવે તો સોળા જડી ગયા છે, અહીંથી તોડવા માંડીએ સોળા. જો આ સોળા છે અમારા ખેતરના,
ડોલર થોડા છે
ડોલર સોળા કહેવાય, આપણે તો એવી ખબર ન પડે ડોલરમાં, કેમ કે તોડતા ખબર પડે. અહીં જરા સપલા કાઢવાના છે કે આમ પહેરીને વૈયા જઈએ?
એટલે ગારો હે સસ્તા બહાર નથી જો કાઢ
બાપા હોય તો ખીંજાય કાં, સપલા પહેરીને ગેડા હોય તો. હાલો આપણે જો ફાઇનલ એટલા સોળા ગોતી લીધા છે. આપણે આમાં ભરેલા હોય કે કેવા હોય લેવાના ખબર ન હોય.
પગની હેઠે છે એ નથી.
હવે અહીં કેવા મસ્તના સોળા આમાં સુકાઈ ગયા.
આયા છે તો ઈ નહીં, ઈ હુકલ નહીં તોડતા, હુકાવા દેજો.
હમણાં તો વરસાદ હતો કે નહીં ઘણા સમયથી, એટલે આમાં ગારો બહુ જ ન છે. આ શું છે?
સફળ ઈ જો ભૂલના બધે ઓલું કરી ગયા, ખોળી ગયા.
અમારે આમાં છે ને હાથી ન આપવું પડે. જો આ ભૂંદણા છે ને ખોળીને વૈયા ગયા, લ્યો બધા ફાટલામાં. આમાં શું એને ખાવાનું મળી ગયું છે આપણે નથી ખબર. સપલા છે ને ગારાવાળા થાય, હવે ધોઈ નાખશું, મને મજા ન આવે સપલા કાઢીને હાલવાનું, કાંટા બાટા ખૂટી.
ને એલા સપલા કાઢ નાખો, દબડાઈ જાય, ખીજા હે બાપા, દબડાઈ જાય.
હા, શું થાય? દબડાઈ દબડાઈ જાય પાછું કહેતા કેવું થાય, દબડાઈ જાહે. રવિના કહે કે દબડાઈ જાહે મારા આળે. મેં જો આ સોળો સીપી દીધો, ગારાવાળો થઈ ગયો.
મને તો મસ્ત આ કહું.
હા, મસરા જ કવડે અમને અહીં છે ને, તમને ઘર બે બધાને મસરા કવડે, બધું થાય. હા, હીરા ઘઉં આવે ને ખબર પડે અમને. ના મસરા કેવડા કેવડા મોટા મોટા કવડે.
સારું છે
ગારો હમણાં છે ને વરસાદ હતો કે નહીં, એટલે ગારો છે બહુ જ નો. આજ તો તડકો મસ્તનો કાઢ્યો છે. હમણાં 2-3 દિવસ સારી વરાપ છે. આમાં ખડ તો જો,
ગોદવાનું થાહે.
કપા આપણે બહુ મોટો વહી ગયો કાં? આ કપાથી આ કપા કેમ આવા આમ પાંદડા તો કેવા થઈ ગયા? આવા પાંદડા કેમ થઈ ગયા?
ઈ આમાં રોગ છે એટલે આમાં આપણે આ કપાસમાં આવી ગયું છે, ઓલા બધે નથી આવ્યું હજી. એ બધું હજી સારું છે. આ નેણમાં ને ઓલા મરચામાં
મિરસા થઈ ગયા આમાં. આ મરસી તો મોટી બધી છે, આમાં મિરસા નથી ક્યાં.
ઓલી કોઈ મિર્ચી માટે નથી તો ખબર પડે. જો આયા આવી ગયું છે.
આમાં જરા સોળા કુણા કુણા
કુણા કુણા નહીં લેતા.
કુણા કુણા નહીં, ગૌઢા ગૌઢા એમ ને.
હા, કુણા કુણા બહુ નહીં લેતા એમ તો.
તો હાલો મિત્રો, આપણે છે ને અત્યારે બકાલું વીણીએ. આમ જાય આગળ હાલા જાય. અત્યારે કપાસ છે ને બહુ મોટો મોટો છે, આમાં કંઈ દેખાતા નથી. પવન નહીં સારામાં સારો છે અત્યારે, ગરમી નથી થતી. તડકો બહુ છે પણ ગરમી નથી થતી, વાદળવાનો તડકો પડે. તો મિત્રો, આપણે છે ને અત્યારે બકાલું ગોતતા ગોતતા આવી ગયા સીભડાના વેલા પાસે. તો અત્યારે જો આ સીભડાના વેલા છે, આમાં કાંઈ છે કે નથી જોઈએ. હવે આપણે આમાં કાંઈ ભૂંડના આટા મારી જાય એટલે થોડું કાંઈ રહેવા દે. એકલા વેલા છે. જડી ગયું આપણે એક સીભડું, બહુ મોટું જડી ગયું.
આ ગૌઢો હે કે કુણો હે?
હું
આ સૂર્ય
તુરિયું ગૌઢું હોય કે કૂણું હોય એ આપણે ન ખબર પડે, પણ અહીંયા છે ને એક સીભડું છે ને એને ખાઈ ગયા. કેવું મસ્તનું ખાઈ ગયા. આપણે એક જડી ગયું સીભડું, બહુ મોટું જડી ગયું.
સૂર્યા તો
તો છે ને આપણે હજી ગોતવાનું છે. તો આ છે ને રવિના અત્યારે તુરિયા ગોતે ને હું ગોતું સીભડા. જો પાછું એક જડી ગયું આના જેવડું. આવા શીશા છે, તો આવા શીશાને આપણે શું કરવા? તો એ લ્યો, એને ખાઈ જ ગયા. આ બધા ખાઈ જાય. હવે આમે એક સીબડું છે ને એ છે ને આ પાણીનું છે ને ફુગાઈ ગયું. હમણાં વરસાદ આવ્યો ને.
હું તમે થોડા ગોતો જ કે નથી ગોતતા?
નહીં, હું સીબડા ગોતું. આ પાછું એક સીબડું છે ને બીજું, તો એ ખાઈ ગયા.
તમે ઓલામાં જોયું
શીશા છે ને આ ખાઈ જાય.
હે?
આમાં વહેલા બહુ છે પણ છે ને સીબડા બધા ખાઈ જાય છે. આમાં આ ડુકરા આટા મારે, સાળિયા ના નોખ નોખા પક્ષી હોય કે નહીં એટલે ખાઈ જાય.
ટીપડું જીડું
એક ઝીડું મને એક સીબડું ચડી ગયું છે.
મન જાવ.
લે, એમાં એવડું એવા સીબડામાં કેમ મને દેજો. તો હવે વહેલા છે ને પૂરા થઈ ગયા છે. હવે આમાં કઈ સીબડા બીબડા છે નહીં.
આ બધી આટા મારી ગયા ભૂંદણા. આમાં છે ને હાથીનું ભાડું ન દેવું પડે, હાથી આખું જ ન પડે, કેમ કે અમારા અહીંયા ભૂંદણા છે ને આટા મારી જઈશ. આમાં અમારે મરચી છે ને કપાસ છે ને બકાલું નોખું છે, બાકી તો બીજું કાંઈ વાવેતર નથી. અમારે અહીંયા પાછું હું માંડવી બાંડવી વાઈએ ને તો ભૂંદણા પાછા નથી રહેવા દેતા, કેમ કે સીભડા નથી રહેવા દેતા ને એમ ભૂંદણા એનો માંડવી એનો રહેવા દે ભૂંદણા. આ વેલા છે ને ઘણા છે પણ આમાં સીભડા નથી. બોલો લ્યો, હતા એ ખાઈ ગયા. આપણે એક ખાલી ઝીડું છે, હવે અહીં પૂરું થઈ ગયું છે. ભીંડા છે, ઓલી બાજુ ભીંડા વધારે છે. આમાં મિરચી છે, મિરચી છે ને અત્યારે કરમાઈ ગઈ. જો મારે તો તડકાની આખું બળે છે, કેવો મસ્તનો પવન ઉડે છે, મજા આવે છે. તો મિત્રો છે ને એક આપણે સીભડું જડી ગયું, તો આપણે મંડાઈ જાય ખાવા, કાંઈ લૂસું બૂસું નથી. રવિના ગોતે તાર ખાવું લે.
ના,
આપણે શરૂઆત કરી દીધી ખાવાની. તો મિત્રો અમે બકાલું વીણી લીધું, જો એટલું બકાલું થઈ ગયું છે. હવે સોળા અને તુરિયા અને અડધી બાસકી ભરી લીધી, બાસકી કહેવાય ને આપણે એવું ન આવડે.
થેલી.
તો હવે છે ને ગારાવાળા પગું થઈ ગયા છે કે નહીં, તો હવે આમાં ધોવાના છે વાયુમાં. તો આપણે આ વ્લોગને છે ને એ પૂરો કરીએ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે ફરીથી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આ વ્લોગને કરીએ અહીં પૂરો.